નમસ્કાર, વિરાટ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. તળાજામાં દિવ્યાંગ બાળકો દ્વારા શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. પીએનઆર સોસાયટી સંચાલિત Shri N R Memorial Hospital Talaja ખાતે ચાલતા મગજના લકવાગ્રસ્ત તથા મંદબુદ્ધિના દિવ્યાંગ બાળકોના સારવારના કેન્દ્રો પર શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં દિવ્યાંગ બાળકોએ બાળકોને પ્રસાદી રૂપે નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે તળાજાના ભક્તિના રંગે રંગાઈ ગયું હતું. ત્યારે તળાજામાં વિવિધ જગ્યાએ મટકી ફોડ કાર્યક્રમ પણ યોજાયો હતો. ત્યારે ઠેર ઠેર આ શોભાયાત્રાનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારે રામપરા રોડ પર આવેલા નમન મોલ દ્વારા ફરાળી સૂકી ભાજીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને ભવ્ય ઉજવણી તળાજા શહેરમાં કરાઈ હતી. આવા જ સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.